Junagadh મહાનગરપાલિકાનું મતદાન થઈ ગયા બાદ તમામ જે ઈવીએમ છે તેને સ્ટ્રોંગ રૂમમાં સીલ કરી દેવામાં આવ્યા છે. જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીના ઇજનેરી ટેકનોલોજી મહાવિદ્યાલયમાં ઈવીએમને સીલ કરવામાં આવ્યા. કૃષિ યુનિવર્સિટી ખાતે સવારે 9 વાગ્યાથી મતગણતરી શરૂ થશે. એક સાથે 4 ઝોનમાં મતગણતરી શરૂ થવાની છે, જેમાં 1થી 4 વોર્ડ, 5થી 8 વોર્ડ, 9થી 12 વોર્ડ અને 13થી 15 વોર્ડ તેમ અલગ અલગ ઝોન પાડવામાં આવ્યા છે.
Junagadh મહાનગરપાલિકાનું જે ચૂંટણીનું પરિણામ છે તેને હવે આવવાને ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. ત્યારે હું આપને જે દ્રશ્યો બતાવું છું કે જે Junagadh મહાનગરપાલિકાના 157 જેટલા જે ઉમેદવારો છે તેમનું ભાવિ છે ઈવીએમમાં કેદ થયું છે અને જે મતપેટીઓ છે તેને કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી મહાવિદ્યાલય ખાતે રાખવામાં આવી છે. આ તમામ પેટીઓને સીલ કરી સ્ટ્રોંગ રૂમમાં રાખી દેવામાં આવી છે. હવે ચૂંટણી તંત્ર દ્વારા મતગણતરીની તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે અને આવતીકાલે સવારે 9 વાગ્યાથી મતગણતરી છે તે શરૂ થવાની છે. 4 ઝોનમાં ગણતરી શરૂ થવાની છે. વોર્ડ નંબર 1થી 4, 9થી 5થી 8 એવી રીતના કુલ 4 ઝોન પાડવામાં આવ્યા છે અને એકી સાથે ગણતરી શરૂ થશે. પ્રથમ 10-10 ઈવીએમ છે તેને ખોલવામાં આવશે અને જે ઉમેદવારો છે તેમનું ભાવિ છે તે ખુલવાનું શરૂ થઈ જવાનું છે અને 60 બેઠકો પર કોનો વિજય થાય તે ખૂબ મહત્વનું બની રહેશે. હાલ તમામ પક્ષ દ્વારા જીતના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ Junagadhમાં 5.5% ઓછું મતદાન થયું છે તે કોને ફાયદો અને કોને નુકસાન કરે તે પણ ખૂબ મહત્વનું બની રહેશે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન ધકાણ, GSTV, Junagadh.